તો નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની આવી ચેનલ ઉપર દોસ્તો. અને સુપરહિટ Parul rathwaનું રક્ષાબંધન સ્પેશિયલ સોંગ દોસ્તો આવી ગયું છે. સોંગ દોસ્તો જરૂરથી તમે સાંભળજો, કારણ કે નજીક આવી રહી છે રક્ષાબંધન, એટલા માટે સુપરહિટ Parul rathwaનું દોસ્તો સોંગ આવી ગયું છે. રક્ષાબંધન સ્પેશિયલ સોંગ છે દોસ્તો. સોંગ તમને જોવા મળશે એમની પોતાની ચેનલ રોકસ્ટાર મ્યુઝિક ઉપર. અને દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી દોસ્તો કરી દેજો, જેથી કરીને કોઈ બી સિંગરના નવા સોંગ અથવા નવા વીડિયો આવે તો હું તમને જાણકારી દોસ્તો બધાથી પહેલાં આપી શકું. દોસ્તો, ચેનલમાં જો જરૂરથી જોડાઈ જજો દોસ્તો, એટલે આવનાર સોંગની ને વિડીયોની તમને માહિતી પહેલાં જ મળી જાય દોસ્તો. અને વિડીયોને એક લાઇક જરૂરથી દોસ્તો કરી દેજો અને થોડો સપોર્ટની જરૂર છે દોસ્તો, થોડો સપોર્ટ કરી દેજો એટલા માટે. ચલો તો મળું છું તમને બીજો વિડીયોમાં.